પ્રકરણ 4. પ્રવૃત્તિ. ઉપદેશ અને ચમત્કારો. એમ જણાય છે કે પોતાની પ્રાથમિક સાધના પૂરી થયા પછી ઈશુએ ધીમે ધીમે ઉપદેશ કાર્ય શરૂ કર્યું. યોહાનની માફક તેના પણ શરૂઆતના ઉપદેશ પાપને માટે અનુતાપ કરવાના, જીવનને પવિત્ર બનાવવાના અને પ્રેમથી ઈશ્વરની ભક્તિ કરવાના હતા. શાસ્ત્રો પર જડ શ્રદ્ધા, ધર્મને નામે પાખંડ, ક્ષણિક લાભ માટે બીજાનું નુકસાન કરવાની વૃત્તિ વગેરે જાય નહીં ત્યાં સુધી મનુષ્યની ઉન્નતિ ન થાય એમ તે સમજાવતો. આની સાથે જ શરૂઆતમાં તે રોગીઓને સાજા, આંધળાને દેખતા, બહેરાને સાંભળતા, મૂંગાને બોલતા કરવા અને મરેલા લાગેલાને ઉઠાડવા વગેરે ચમત્કારો પણ કરતો. આથી એની કીર્તિ ગામે ગામ ફેલાઈ અને ટોળાબંધ મનુષ્યો તેનો ઉપદેશ સાંભળવા આવવા લાગ્યા. મંદિર શુદ્ધિ. તેણે યોહાનને હાથે દીક્ષા લીધા તે પછી થોડા જ વખતમાં પેસાહનું પર્વ આવી ગયું. એ પ્રસંગે રિવાજ મુજબ તે યરૂશાલેમ ગયો. આ વખતે એણે એક એવું કામ કીધું જેને લીધે પૂજારી વર્ગ તેને પોતાનો દુશ્મન ગણવા લાગ્યો. મંદિરના એક ભાગને તેઓ દુકાનો માંડવા માટે વેપારીઓને ભાડે આપતા. આને લીધે તે ભાગ એક બજાર જેવો બની જતો. તીર્થસ્થાન આ રીતે બજાર બની જાય તે ઈશુથી ખમાયું નહીં. એણે તે લોકોને બહાર હાંકી કાઢ્યા. તેને આમ કરવાનો શો અધિકાર છે એમ કેટલાકે પૂછ્યું. તેણે જવાબ આપ્યો, આ મંદિર તમે તોડી નાખો તો 3 દિવસમાં હું નવું મંદિર કરવા શક્તિ ધરાવું છું. અર્થાત એ મારે આ લોકોને હાંકી કાઢવાનો અધિકાર છે. આનો ભાવાર્થ એ હતો કે મંદિર ઈશ્વરના ભક્તનું છે અને દરેક ભક્તને એમાંથી પાપને ધોઈ નાખવાનો અધિકાર છે. ઈંટ અને ચૂનાનું ચણતર તે કાંઈ મંદિર નથી, તેની અંદર જળવાયેલી પવિત્રતા એ જ મંદિર છે. ચણતર પડી જાય તો ભક્ત પોતાના હૃદયમાં રહેલી પવિત્રતાના મસાલાથી તત્કાળ બીજું મંદિર ઊભું કરી શકે. પણ આ શબ્દો પૂજારીઓએ મંદિરના ઘોર તિરસ્કાર રૂપે લીધા અને ઈસુ સામેના આરોપોમાં એ મહત્ત્વના બન્યા. વિરોધ વૃદ્ધિ. શરૂઆતમાં ઈશુએ યહૂદિયા તાલુકામાં ઉપદેશ કરવા માંડ્યો હતો. યોહાન પણ એ જ તાલુકામાં ઉપદેશ કરતો હતો. બંનેની ચળવળ યહૂદીઓમાં નવજીવન પ્રેરી રહી હતી. પડેલી પ્રજામાં નવજીવન પેદા થાય તેથી રાજ્યકર્તાઓ તથા પુરાણપ્રિય વર્ગો ગભરાઈ ઉઠે છે. ઈશુના ચમત્કારોએ તે ગભરાટમાં ઉમેરો કર્યો. ઈશુએ શરૂઆતમાં તો યહૂદીઓમાં જ કામ કરવાનો વિચાર સેવેલો જણાય છે, પણ પાછળથી તેની દૃષ્ટિ વિશાળ થતી ગઈ અને એવો અનુભવ થયો કે અયહૂદી લોકોમાં તેના ઉપદેશને વધારે આદર આપવા ઉત્સુકતા હતી. આથી પછી તે સર્વે જાતિઓને ભેદભાવ વિના દીક્ષા આપવા લાગ્યો. યહૂદીઓના કર્મકાંડની તે અને તેના શિષ્યો ઝાઝી દરકાર કરતા નહીં.
વિધિ પ્રમાણે રોજા રાખવા, જબ્બાથ વિશ્રાંતિ વાર રાખવો, હાથ પગ ધોઈને ખાવું વગેરે બાબતોમાં તે ઘણો નિયમ ભંગ કરતા. દાણી તથા હલકી મનાયેલી જાતિઓ સાથે ભેદભાવ વિના ભળતા, તેમના હાથનું ખાતા પીતા. વળી ફેરીસી વગેરે પ્રત્યે ઈશુ ઘણી કડવી અને ફિટકારભરી ભાષા વાપરતો. આ કારણથી ફેરીસી, શાસ્ત્રી, પૂજારી વગેરેનો તેમના ઉપર દિવસે દિવસે ગુસ્સો વધતો ગયો. સેમારિયામાં. યહૂદિયામાં રાજા અને પૂજારીનો વિરોધ જોઈ ઈશુએ ગેલીલીમાં જવાનું યોગ્ય ધાર્યું. વચમાં સેમારિયા તાલુકો આવતો હતો. આ તાલુકો અને તેની પ્રજા યહૂદીઓની દૃષ્ટિએ એટલા અપવિત્ર મનાતા કે તેમને ગેલીલી જવું હોય તો સેમારિયામાં થઈને જવાને બદલે દરિયાને માર્ગે અથવા 10 નગર તાલુકામાં થઈને લાંબે રસ્તે જતા. સેમારિયાના લોકો મૂળે તો યહૂદી જ હતા, પણ તેઓ યરૂશાલેમ કરતાં પોતાના તાલુકામાં આવેલા ગેરીઝીમ પર્વતને વધારે મોટું તીર્થ ગણતા અને તે યહૂદીઓને ગમતું નહોતું. પણ ઈશુને એવી ધૃણા દૃષ્ટિ કેમ હોઈ શકે? એણે તો સેમારિયામાંથી જ પોતાનો રસ્તો લીધો અને તે તાલુકાના લોકોને પોતાનો ઉપદેશ સંભળાવ્યો. સેમારિયાણીની શુદ્ધિ. એક દિવસ તે કૂવા પર બેઠો હતો. એના બે ત્રણ શિષ્યો ગામમાં ખાવાનું લેવા ગયા હતા. ઈસુને તરસ લાગી હતી. તેટલામાં એક સ્ત્રી કૂવા પર પાણી ખેંચવા આવી. ઈશુએ તેની પાસે પાણી માંગ્યું. યહૂદી થઈને સેમારિયાણીનું પાણી પીવા તેને તૈયાર થયેલો જોઈ તેણે આશ્ચર્ય દેખાડ્યું. ઈસુએ એને કહ્યું, બાઈ, હું કોણ છું તે તું સમજે તો જે ભૌતિક જીવન હું માંગુ છું તેના બદલામાં તું મારી પાસેથી દિવ્ય જીવન માંગી લઈ શકે છે. અહીં જીવન એટલે પાણી. બાઈએ ઈશુને પોતાના શબ્દો વધારે સ્પષ્ટપણે સમજાવવા કહ્યું. ત્યારે ઈશુએ ઈશ્વર બહારના તીર્થો અને મંદિરોમાં નહીં પણ અંતરમાં પૂજાય છે. ઈશ્વરનો પ્રેમરસ પીધાથી મનુષ્યનું જીવન ઉન્નત થાય છે અને તેનો અનંત જીવનમાં વાસ થાય છે એ વિશે ઉપદેશ આપ્યો. તે સાંભળી બાઈએ ઈશુની દીક્ષા લીધી. તેનું પૂર્વ જીવન અશુદ્ધ હતું, પણ ત્યારથી તે પવિત્રપણે રહેવા લાગી. સંતોની ઉપાસના. જે મનુષ્ય પોતાના જીવનમાં ભૂલો કરી પાપ માર્ગે ચડી જાય છે તેને સામાન્ય જનો તિરસ્કારની દ્રષ્ટિએ જુએ છે. એનો સંગ તો બાજુએ રહ્યો, પણ ઘણીવાર એક પ્રાણી તરીકેની દયાને પાત્ર પણ એને ગણવામાં આવતો નથી. જો કોઈ એની તરફ રહેમની દૃષ્ટિએ જુએ તો તેની ઉપર પણ વિવિધ પ્રકારનો જુલમ થાય છે. વળી સામાન્ય જનોની ઈશ્વર વિશેની ભાવના એવી હોય છે કે જેમ રાજા દુષ્ટોને દંડ દે છે તેમ રાજા પાસેથી છટકી ગયેલા લોકોને ઈશ્વર સજા કરે છે. એમની સમજ પ્રમાણે પરમેશ્વર પાપીઓને દંડવાવાળો છે. યમપુરી એ પરમેશ્વરનું મોટું અને પરમેશ્વરની મોટાઈના પ્રમાણમાં ભયંકર કેદખાનું છે. એ ન્યાયે સામાન્ય રીતે લોકો પાપીનો બહિષ્કાર કરવામાં તથા એને સજા કરાવવામાં ધર્મ માને છે.
સંતોના અભિપ્રાયો આથી જુદા હોય છે. સંતોની ઈશ્વર વિશેની ભાવના એને પતિત પાવન, અધમોદ્ધારક, દીનબંધુ, કરુણાસાગર તરીકે જોવાની હોય છે અને એમની ઉપાસના પ્રમાણે એમનામાં પણ એ ગુણ પ્રગટ થાય છે. આથી જે પ્રથમથી જ નીતિને માર્ગે છે તેના કરતાં જેનાથી ભૂલો થઈ છે, પાપો થયા છે, તેમના પ્રતિ તેમની દયા કરુણાનો પ્રવાહ વિશેષ જોરથી વહે છે. એ કોઈને સજા કરવા કરાવવા ઈચ્છા નથી રાખતો. જેનાથી પાપો થઈ ગયા છે એનાથી વિશેષ દયાપાત્ર કોણ હોઈ શકે? અને દયાપાત્રને સજા કેમ ઘટે? એને તો ક્ષમા પ્રેમથી જ સુધારવાનો હોય. અમુક દેશ, અમુક પ્રજા, અમુક જાત કે ધંધો અપવિત્ર છે, શાસ્ત્ર કે જ્ઞાનનો અધિકારી નથી, એ ખ્યાલો ભૂલ ભરેલા અને ઘણું ખરું કોઈ કાળે ભોગવેલી જાહોજલાલીના મદમાંથી પેદા થાય છે. સત્પુરુષોને તેવા મતો માન્ય નથી થઈ શકતા. તેમની દૃષ્ટિએ પતિત પાવનતા પરમેશ્વરના મહિમા સાથે અવિભાજ્ય છે અને તેથી તેઓ પણ પતિત પ્રત્યે હંમેશા કરુણા ધરાવે છે. અજામિલ ગીધ વ્યાધ ઇનમેં કહો કોન સાધ, પંછી હુ પદ પઠાત ગની કાશી તારી. સંતોની કૃપાથી પાવન થયેલા પતિતોની આવી નામાવલી આપણા દેશના ભજનોમાં આવે છે. આવા વાલ્મીકી વગેરે અનેક બીજાય ઉમેરાય છે. વર્ણ અને જાતિ સાથે ઉદ્ધારનો કશો સંબંધ નથી એમ અનેક સંતોએ ગાયું છે. તુકારામ મહારાજે નીચેના અભંગમાં હીન જાતિના ભક્તોની નામાવલી જ આપી છે. પવિત્ર તે કુળ, પાવન તે દેશ, જ્યાં હરિદાસ ધરે જન્મ. કર્મ ધર્મ તેના સર્વનારાયણ, તેનાથી પાવન ત્રણે લોક. વર્ણ અભિમાને થયા જે પાન, જણાવો સુજાણ તેના નામ. અંત્યજાદિ વર્ણો તર્યા હરિનામે, ગાયો છે પુરાણે તેનો યશ. વૈશ્ય તુલાધાર, ગોરો તે કુંભાર, મોચીડો ચમાર રોહિદાસ. કબીર મોમીન લતીફ મુસલમાન, સેનો નાવી જાણ વિષ્ણુદાસ. દાદુ તે પિંજારો, કાનો પાત્રા ખોદ, પામ્યા તે અભેદ પ્રભુ પદે. ચોખા મેળો બંકો જાતિના મહાર, તેષુ સર્વેશ્વર ઐક્ય કરે. નામા તણી જની કેવો તેનો ભાવ, જમે પંઢરી રાવ તેના ભેળા. મૈરાડ જનક નહીં કુળ જાણું, મહાત્મય શું કહેવું તેનું મુખે. જાતિ પાતિ ધર્મ વૈષ્ણવને ન હોય, કર્યો છે નિર્ણય વેદશાસ્ત્રે. તુકારામ તમે ખોળી જુઓ ગ્રંથ, કેટલા પતિત તાર્ય અપૂર્વે. સેનો નાવી હજામ હતો, કાનોપાત્રા વેશ્યા હતી.
ખોદ એટલે નપુંસક હતો. નેઝેરેથમાં. સેમારિયાથી ઈશુ ગેલીલીમાં પોતાને ગામ ગયો. ત્યાં એણે મંદિરમાં એક ઉપદેશ આપ્યો. એણે લોકોને ઈશ્વરના રાજ્યનો સંદેશો સાંભળવા કહ્યું. પવિત્રતાથી એ રાજ્યના અધિકારી થવા વિનવ્યા. પણ અમારી નજર આગળ મોટો થયેલો આ છોકરો અમને ડાહી ડાહી વાતો સંભળાવે અને મારિયાનો દીકરો પોતાને ઈશ્વરનો પુત્ર કહેવડાવે એ લોકોથી ખમાયું નહીં. તે ઈશુને મારવા ઊઠ્યા અને ગામ બહાર કાઢી મૂક્યો. સાધુ ઘેર પૂજાય નહીં એમ વિચારી ઈશુ કેપરનાઉમ જઈ કેટલોક વખત રહ્યો. કેપરનાઉમમાં. અહીં બે ત્રણ શિષ્યો તેના ઉપર બહુ પ્રેમ રાખનારા હતા. આ ગામમાં એણે ઘણા ચમત્કારો પણ કરી બતાવ્યા હતા. એનો સૌથી પહેલો શિષ્ય સાયમન ઉર્ફે પીટર આ જ ગામનો રહીશ હતો. તે, એનો ભાઈ અને બીજા બે શિષ્યો અહીંથી એના નિરંતરના સાથી થયા. આ ભાઈઓના સથવારામાં ઈશુએ આખા ગેલીલીમાં ઉપદેશ આપવાનું અને રોગો સારા કરવાનું કામ કર્યું. બીજી વાર યરૂશાલેમમાં. કેટલાક મહિના પછી વળી યહૂદીઓનું એક પર્વ આવ્યું અને તે વખતે ઈશુ પાછો યરૂશાલેમ ગયો. ચમત્કારિક રીતે રોગો સારા કરનાર અને ભૂતોને કાઢનાર તરીકે અત્યાર અગાઉની એની કીર્તિ ફેલાઈ ગઈ હતી અને તેથી એને જોવાને લોકોના ટોળે ટોળા ભેગા થતા હતા. યરૂશાલેમના મંદિરની પાસે એક કુંડ આગળ ઈશુ બેઠા હતા. એટલામાં 38 વર્ષથી અર્ધાંગવાયુથી પીડાતો એક રોગી ત્યાં આવ્યો. ઈશુએ એને વચન માત્રથી સારો કરી દીધો અને એને પોતાનો ખાટલો ઊંચકી ઘેર જવા કહ્યું. આ દિવસ વિશ્રાંતિનો હતો. ઈશુ વિશ્રાંતિના દિવસને માનતો નથી, એ નાસ્તિક છે એમ કહેવાને યહૂદીઓને આ પૂરતું કારણ લાગ્યું. રોગીને સારો કર્યો એ તો એક મોટું પાપ થયું જ, વળી ખાટલો ઊંચકીને જવાનું એટલે કામ કરવાનું કહ્યું એ તો પાપની હદ થઈ. આ ઉપરાંત વિશ્રાંતિવારને વિધિસર નહીં પાળવાના બીજા પણ આરોપો એની અને એના શિષ્યો પર હતા. લોકોએ ઈસુ પાસેથી આ ધર્મભંગ માટે ખુલાસો માંગ્યો. ઈસુએ કહ્યું કે પરમેશ્વર દયાના કામ હર ઘડી કર્યા કરે છે, માટે દયાના કર્મો માટે ઈશ્વરના પુત્રને વિશ્રાંતિવારની બંધી હોઈ ન શકે. આ રીતે ઈશુ વારંવાર પોતાને ઈશ્વરના પુત્ર તરીકે ઓળખાવતો, પણ સ્ત્રીના ઉદરમાંથી ઉત્પન્ન થયેલો બે પગો માણસ આ રીતે ઈશ્વરનો પુત્ર હોવાનો દાવો કરે એ યહૂદીઓને મન નાસ્તિકતા અને નફ્ફટાઈની નિશાનીઓ હતી. ઈશ્વરનો પુત્ર હાડકાં ચામડાનો ન હોઈ શકે, એ માતાના ઉદરમાંથી જન્મ્યો ન હોય, ગરીબને ઘેર ન હોય, એ તો સિંહાસન પર બેસનારો હોય એમ તેમનું કહેવું હતું. આ ઉપરાંત ઈશુ આગળ કોઈ પાપી માણસ આવીને અનુતાપ કરે તો તારા સર્વ પાપો નાશ પામ્યા છે એમ એ તેને આશ્વાસન આપતો. ઈશ્વરને નામે પાપોની માફી બક્ષવાનો ઈશુને શો અધિકાર એમ પૂજારીઓને લાગતું. આ રીતે ઈશુ તરફ એમનો દ્વેષ દિવસે દિવસે વધતો જતો હતો. શિષ્ય મંડળ. ધીમે ધીમે ઈશુના અંતેવારી શિષ્યોની સંખ્યા વધીને 12ની થઈ. તેમાં યહૂદા નું નામ યાદ રાખવા જેવું છે, કારણ કે આ માણસે જ ઈશુને દગો દઈ મારી નંખાવ્યો હતો. આ 12 શિષ્યો એના સાધુઓ જેવા હતા. ઉપદેશની અસર. આ રીતે ઈશુનું ઉપદેશનું કાર્ય ચાલ્યું. એના વક્તૃત્વથી ઘણા લોકો એને સાંભળવા ખેંચાતા, પણ મોટે ભાગે તો એને હાથે સાજા થવા જ ઘણા લોકો આવતા. ઈશુએ પોતે પણ જોયું કે લોકોને પોતાના શારીરિક રોગોથી છૂટવાની અને ઐહિક રાજ્યની જ લાલસા તીવ્રપણે હતી. કોઈ એની પાસેથી આત્મશુદ્ધિનું ઓસડ લેવા ઈચ્છતું નહોતું. ધર્મરાજ્યની પ્રજા થવા ચાહતું નહોતું. પોતાની ગરીબી ધોવા અને રોગો નસાડવા લોકો આતુર હતા, પણ પોતાના પાપો ધોવા અને વિકાર નસાડવા કોઈ પરવા રાખતું નહોતું. ઈશુને આથી બહુ ખેદ થતો. એને યહૂદીઓનું ભવિષ્ય બહુ ઝાંખું લાગતું હતું. એ ફેરિસી અને શાસ્ત્રીઓ ઉપર લોકોને જડ અને અંધશ્રદ્ધાળુ બનાવી મૂકવાનો આરોપ મૂકતો. ફેરિસી અને શાસ્ત્રીઓ પરના એના પ્રહારો બહુ કડવી વાણીમાંથી નીકળતા હોય એમ જણાય છે. એ કડવાશની પાછળ હૃદયની જે બળતરા અને દયાનો ઝરો વહેતો હતો એની કોઈ કદર કરી શકતું નહીં. અધિકારીઓને એની પ્રવૃત્તિમાં રાજ્યદ્રોહ, ધર્મદ્રોહ, નાસ્તિકતા, નફ્ફટાઈ અને આપવડાઈ દેખાતા અને બીજા કેટલાક વળી એને ભાવના ઘેલો ગણતા. એની ભાષા રાજકારણી પુરુષોને અનુસરતી હોય એમ લાગે છે, પણ આવી ભાષા આવવાનું કારણ યહૂદીઓની પૂર્વમાન્યતા જ હોવાનો સંભવ છે. યહૂદી નવજવાનો સ્વરાજ માટે ઇંતજાર હતા અને ઈશુ ધર્મરાજ્યનો સંદેશ આપતો હતો. નવયુવકો યહૂદીઓના દંડાધારી રાજાના અવતારની વાટ જોતા હતા. ઈશુ એમને ધર્મરાજાના અવતારના આગમનની વાતો કહેતો હતો. આને લીધે એની ભાષા રાજકારણને મળતી આવતી. ઉપદેશ પદ્ધતિ. એની બોલવાની પદ્ધતિ દ્રષ્ટાંતો અને કહાણીઓ આપી ઉપદેશ આપવાની હતી. કહાણીઓ દ્વારા ઊંચામાં ઊંચા આદર્શો અને સિદ્ધાંતો એ સરળતાથી સમજાવી શકતો. એના કેટલાક દૃષ્ટાંતો આગળ ઉપર આપવામાં આવશે. નોંધ: ઈશ્વરનો પુત્ર. ઈશુ પોતાને ઈશ્વરપુત્ર તથા માનવપુત્ર એવી બે રીતે વર્ણવતો. શબ્દસેવી ખ્રિસ્તીઓ માને છે કે ઈશુ પરમેશ્વરનો એકનો એક પેટનો દીકરો હોઈ તેનો અભિષિક્ત ખ્રિસ્ત કે મેસાયાહ યુવરાજ હતો. આવી શ્રદ્ધા ન ધરાવવી એમની દૃષ્ટિએ ઈશુ વિશે અનિષ્ઠા ગણાય. સ્થૂળ દૃષ્ટિએ તે માનવપુત્ર પણ હતો. યહૂદી તથા ઇસ્લામને આ શબ્દાર્થ માન્ય નથી અને તે સ્વાભાવિક છે. એ માન્યતા પરમેશ્વરના સ્વરૂપ વિશે અજ્ઞાન સૂચવનારી છે. ભાવાર્થસેવી ખ્રિસ્તીઓ પુત્રનો અર્થ પ્રતિનિધિ કરે છે. જૂના કરારમાં બાઇબલના યહૂદી માન્ય ભાગમાં પુત્રનો આવો અર્થ કરવા માટે આધાર મળે છે એમ મને ખ્રિસ્તી વિદ્વાનો કહે છે. તે રીતે એ ઈશ્વરનો દુનિયા પરનો પ્રતિનિધિ હતો અને માનવજાતિનોય પ્રતિનિધિ, એટલે આદર્શ મનુષ્ય હતો, એવો એ બે ઉપાધિઓનો અર્થ થાય.